જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા YouTube ચેનલમાં. હવે આપણે ધોરણ 10 વિજ્ઞાનની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો ધોરણ 10 વિજ્ઞાનની શરૂઆત કરીએ એની પહેલા આપણે જોઈ લઈએ કે આખા વર્ષ દરમિયાન આપણે વિજ્ઞાન વિષયની અંદર શું ભણવાનું છે, કયા ચેપ્ટર છે, કેવા ચેપ્ટર છે. વિજ્ઞાન સરસ મજાનો વિષય છે, તમને ખબર જ હશે, બરોબર? તો જે તમારું ધોરણ 10 નું વિજ્ઞાન છે એનામાં છે ને કે વિજ્ઞાનને ત્રણ ભાગમાં એ લોકો ડિવાઈડ કર્યું છે. તમારે ચોપડી તમે ખોલશો તો એનામાં નહીં આપેલું હોય, પણ જોવા જઈએ તો વિજ્ઞાનના મુખ્ય ત્રણ વિભાગ હોતા હોય છે. પેલું છે કેમેસ્ટ્રી, એટલે કે રસાયણ વિજ્ઞાન, કે જેનામાં રસાયણ વગેરે વિશે વાતચીત કરવામાં આવતી હોય છે. બીજું છે બાયોલોજી. બાયોલોજી એટલે કે જીવ વિજ્ઞાન, આજુબાજુ જે જીવ સૃષ્ટિ છે, પર્યાવરણ છે, એના વિશેની વાતચીત છે એ આની અંદર કરવામાં આવતી હોય છે. અને છેલ્લું છે ફિઝિક્સ, એટલે કે ભૌતિક વિજ્ઞાન. ભૌતિક વિજ્ઞાનમાં જનરલી આજુબાજુનું જે જગત છે કે જેને આપણે જોઈ શકીએ છીએ, મોસ્ટ ઓફ એના વિશે વાતચીત કરવામાં આવતી હોય છે. કેમેસ્ટ્રીમાં મોસ્ટ ઓફ વસ્તુને છે ને આપણે જોઈ નહીં શકીએ, અનુભવ જરૂર કરી શકશું. તો ફિઝિક્સમાં મોસ્ટ ઓફ વસ્તુ જે આપણે વાતચીત કરવાની છે આપણે જોઈ શકાશે. અને કાં પછી અમુક અમુક ચેપ્ટર એવા હશે કે જેમ કે અનુભવ કરવાનો હશે, જેમ કે વિદ્યુત વાળું ચેપ્ટર છે. વિદ્યુતનો અનુભવ કરવો તો સિમ્પલ છે કે કોઈ પણ સ્વિચ બોર્ડ હોય એનામાં તમે આંગળી પર નાખીને ચેક કરશો તો ખબર પડી જશે કે વિદ્યુત પ્રવાહ પસાર થાય છે કે નથી થતો. સિમ્પલ છે, જસ્ટ જોકિંગ. હવે આપણે વાત કરીએ કેમેસ્ટ્રી. તો કેમેસ્ટ્રીમાં પહેલું ચેપ્ટર છે રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણ. હા, કેમેસ્ટ્રીની શરૂઆત કરીએ એના પહેલા એક વસ્તુ તમે જરાક ધ્યાન રાખજો કે તમને નવમા ધોરણમાં છે ને કે અણુ અને પરમાણુ વાળું ચેપ્ટર્સ આવતા, મતલબ બે હતું, એક અણુ પરમાણુ વાળું એક ચેપ્ટર હતું ને એકમાં આવર્ત કોષ્ટક હતું જેમાં 1 થી 20 તત્વો આવતા હતા, બરોબર? તો એ બે ચેપ્ટર આવડવા છે ને તમને જરૂરી છે, નકર પેલા ચાર ચેપ્ટર છે એ તમારે ગોખવા પડશે. અને ગોખશો તો કેટલા ગોખશો, પછી 100 200 અગર અંદર હશે, બધી વસ્તુ ગોખવા જાશો અઘરું પડી જશે તમારા માટે. તો બેટર છે કે તમે એ બે ચેપ્ટર શીખી લો. એક હું પણ એક વિડીયો છે એનો અપલોડ કરી દઈશ કે જેમાં એનું બેઝિક હશે, એ વસ્તુ તમને આવડતી હશે ને તો પેલા ચાર ચેપ્ટરમાં તમને બહુ વધારે વાંધો નહીં આવે, બરોબર? તો રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણ પેલું ચેપ્ટર છે ને, અલગ અલગ રાસાયણિક પ્રક્રિયા છે, સંયોગીકરણ છે, વિઘટન છે ને આ બધી અલગ અલગ પ્રક્રિયાઓ છે આપણે ભણવાની છે. પણ આ બધી પ્રક્રિયાઓ તમને ત્યારે આવડશે કે જ્યારે તમને રાસાયણિક સૂત્ર આવડતા હશે. ન ખબર હોય તો કહી દો, આ તમારું જે આ રીતે આવતું ને, ધારો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ છે, તો મેગ્નેશિયમ ઓક્સાઇડ, મેગ્નેશિયમ ની ઉપર 2+ હતા, ઓક્સાઇડ ની ઉપર 2- હતા, અહીંયા 2 2 કેન્સલ થઈ ગયા, એક અહીંયા આવી ગયો, આ એક અહીંયા આવી ગયો, તો MgO બન્યો.
બરાબર? તો આ રીતના જે સૂત્ર તમારે બનાવવાના હતા, થોડી અલગ રીતથી આવતા હતા તમને, પણ હતું તો આ જ. એનામાં એ આખું કોષ્ટક હતું, Mg2+ આપેલું હતું, Al3+ આપેલું હતું, Ag+ આપેલું હતું, ક્યુપ્રસ Cu+ આપેલું હતું, ક્યુપ્રિક Cu2+ આપેલું હતું. આ બધી વસ્તુઓ વાળું કોષ્ટકથી તમે યાદ કરી લેજો. અને એના સિવાય સંયોજકતા વગેરે વસ્તુ છે એ તમે જરાક જોઈ લેજો. ઇલેક્ટ્રોન રચના તમારે આવશે તો ઇલેક્ટ્રોન રચના વ્યવસ્થિત રીતે કરી લેજો. ઠીક છે? તો પેલા ચાર ચેપ્ટરમાં વાંધો નહીં આવે. સેકન્ડ ચેપ્ટર છે એસિડ બેઝ અને ક્ષાર, જેમાં એસિડ બેઝ અને ક્ષાર વિશે I think તમારે સાતમા ધોરણમાં એનું ચેપ્ટર આવતું, જેમાં બેઝિક વસ્તુ હતી. હવે એના જ સમીકરણ થોડુંક એડવાન્સ લેવલનું આવશે તમારે. એના સિવાય ધાતુ અને અધાતુ પણ I think સાતમા કે આઠમામાં તમારે આવતું હશે, મતલબ આવી ગયું હશે. હવે એમ ના કહેતા કોરોનામાં ગયું તો, બરોબર? કોરોનામાં ગયું તો જોઈ લેજો ટેક્સ્ટ બુક તમારી. તો ધાતુ અને અધાતુ, તો આ વાળું ચેપ્ટર છે. તો એનામાં અલગ અલગ પ્રક્રિયાઓ છે, અલગ અલગ તત્વો સાથે એ બધી વસ્તુ આવશે. એના સિવાય ચોથું ચેપ્ટર છે કાર્બન અને તેના સંયોજન. કાર્બન છે એક સરસ મજાનું તત્વ છે. આજુબાજુમાં ઘણી બધી વસ્તુઓ કાર્બન ઉપર ડિપેન્ડ છે. કાર્બન ન તો ઘણી બધી વસ્તુ ન થાય. તમને હીરામાં કાર્બન જોવા મળી જશે, ગ્રેફાઇટમાં તમને જોવા મળી જશે, ઘણી બધી વસ્તુમાં તમને કાર્બન અને એના રિલેટેડ જે સંયોજન છે એ જોવા મળી જશે. એના સિવાય આલ્કોહોલ વગેરે છે એનામાં તમને જોવા મળી જશે. આલ્કોહોલ એટલે દેશી ભાષામાં જેને દારૂ કહેવામાં આવતું હોય છે, બરોબર? તો એ બધી વસ્તુ કાર્બન ઉપર ડિપેન્ડ કરે છે. કાર્બનનું કહી શકાય ટ્રેલર છે. 11 જે લોકોને સાયન્સ રાખવાનું છે 11-12માં, તો એ લોકો માટે એક મહત્વપૂર્ણ ચેપ્ટર છે. આખો એક ઓર્ગેનિક કેમેસ્ટ્રી કરીને એક શાખા આવે રસાયણ વિજ્ઞાનની, તો એનો એક આ ભાગ છે કાર્બન અને તેના સંયોજન, બરોબર? જરાક નાના બધું અહીંયા ટ્રેલર જ કહી શકાય. એના જે એડવાન્સ લેવલનું 11મામાં આવશે ને એનાથી એડવાન્સ લેવલનું છે ને 12મા ધોરણમાં આવે છે, બરોબર? પછી કેમેસ્ટ્રીમાં તો આટલી જ વસ્તુ છે. બાયોલોજીની વાત કરીએ, બાયોલોજીમાં જૈવિક પ્રક્રિયાઓ પહેલું ચેપ્ટર છે. અલગ અલગ જે શ્વાસોશ્વાસની પ્રક્રિયા છે ને અલગ અલગ જે મૂત્રપિંડ નલિકાની રચના આવે છે, અલગ અલગ રચનાઓ આવે છે, પછી પાચન તંત્ર આવે છે, આ બધી વસ્તુ જૈવિક પ્રક્રિયા વાળામાં આવશે. એના પછી છઠ્ઠું ચેપ્ટર છે નિયંત્રણ અને સંકલન, બરોબર? જેમાં મગજ ની એક રચના આવે છે. જનરલી કોઈ પણ મતલબ કે નિયંત્રણ અને સંકલનમાં શું છે, ધારો કે કોઈ પણ વસ્તુ હશે, માની લો કે મેં પાણી ગરમ મૂક્યું છે ચૂલા ઉપર, બરોબર? તો ચૂલા ઉપર મેં પાણી ગરમ મૂક્યું હશે, હું એને અડીશ તો આપણે ગરમ હશે તો હાથ પાછળ ખેંચી લેશું. હવે પ્રશ્ન થાય કે મગજને ખબર જ કેમ પડી કે પાણી ગરમ છે? તો એનો જવાબ આની અંદર તમને મળશે. મગજ સુધી સિગ્નલ નહીં પહોંચે તો આપણે ગરમ વસ્તુ ગરમ લાગશે જ નહીં. મગજ સુધી સિગ્નલ પહોંચશે તો ખબર પડશે કે વસ્તુ ગરમ છે અને આપણે હાથ પાછળ જશે. નકર આપણે મરી જશું તો ખબર નહીં પડે કે હાથ ગરમ મતલબ કે તપેલું છે ગરમ છે. ઠીક છે. એના સાતમું છે સજીવો કેવી રીતે પ્રજનન કરે છે. આનામાં જીવસૃષ્ટિ જનરલી I think આઠમા ધોરણમાં તમારે આનું પ્રાણીઓ વિશે આવે છે, પ્રાણીઓ કઈ રીતે પ્રજનન કરે છે એના વિશે. અહીંયા સજીવોની વાત છે, જેમાં ખાસ કરીને મનુષ્યની વાતચીત કરવામાં આવેલી છે.
બરોબર, મનુષ્ય છે અને એકલિંગી પ્રજનન છે ને અલગ અલગ જે પ્રજનનની પ્રક્રિયા, મતલબ સોરી, બે પ્રકારના પ્રજનન હોય છે, તો એના વિશે અંદર આવશે, જેમાં સજીવો વિશે વધારે આપેલું છે. બરોબર. એના પછી છે આનુવંશિકતા. આ જે ચેપ્ટર છે એના છે બે ભાગ હતા પેલા, એક આનુવંશિકતા હતું ને ઉદ્વિકાસ હતું. એમાં ઉદ્વિકાસ કાઢી નાખ્યું છે, ખાલી 11 12 સાયન્સ બાયોલોજીમાં રાખેલું છે. I think 12મા ધોરણમાં આવે છે બાયોલોજીમાં. તો આનુવંશિકતા વાળો પોર્શન છે ને એનામાં રાખેલો, સોરી ઉદ્વિકાસ વાળો પોર્શન એનામાં રાખેલો છે. આની અંદર ખાલી આનુવંશિકતા વિશે જ આવે છે. બરોબર. ઉદ્વિકાસ વાળો પણ જે છે ને ટોપિક એક થોડોક ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે. તમે ઘણી વખત એના ઉપર ડિબેટ સાંભળી હશે કે પેલા મરઘી આવી કે ઈંડું આવ્યું હતું. એનો જવાબ ઉદ્વિકાસ દ્વારા મળી શકે છે. તમને કોઈ કીધું છે કે નહીં મને નથી ખબર, ક્યારેક સમય હશે તો એના ઉપર આખો સેપરેટ વિડીયો બનાવી દઈશ કે પેલા મરઘી આવી હતી કે અંડું આવ્યું હતું. બરોબર. અત્યારે ફિલહાલ પેલા પરીક્ષા આપો, પછી રિઝલ્ટની વાટ જુઓ, બીજું કઈ નહીં. આઠમા પછી ડાયરેક્ટ 13મું ચેપ્ટર છે આપણું પર્યાવરણ, સહેલું ચેપ્ટર છે, બહુ વધારે અઘરું નથી. બરાબર, આખું થિયરિટિકલ ચેપ્ટર છે, પર્યાવરણ વિશે અંદર આવે છે. એના સિવાય ઓઝોન લેયર વિશે ને એ બધી વસ્તુ આવે છે. ઓઝોન છે જેનું સૂત્ર છે O3. આ કદાચ પહેલાના ધોરણમાં ક્યાંક તમારે આવ્યું હશે, અને કઈ રીતે એનું નિર્માણ થાય, કઈ રીતે બને છે, આ બધી છે. પછી આખી આહાર ઝાડ વિશે આવે છે, જૈવિક વિશાલન કરીને એક ટોપિક છે, આ બધી વસ્તુઓ તમારે આવશે અંદર. ઠીક છે, તો આ થઈ ગયું બાયોલોજી. હવે વાત કરીએ ફિઝિક્સની. તો ફિઝિક્સની વાત કરીએ તો ફિઝિક્સમાં નવમું ચેપ્ટર છે પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન. બરોબર. તમને ન ખબર હોય તો કહી દઉં, પ્રકાશ છે ને પસાર થાય છે ને એટલે આપણે આજુબાજુની વસ્તુઓ દેખાય છે, અને બધાને છે ને કે દુનિયા અલગ અલગ દેખાય છે. જેમ કે અગર કોઈ કૂતરો હશે કે કોઈ ગાય હશે તો એને દુનિયા બ્લેક એન્ડ વ્હાઈટ દેખાશે આખી, એ બધે બધા કલર્સ નહીં જોઈ શકે. એવી રીતે કોઈ કાચિંડું હશે તો એને લીલો કલર વધારે દેખાશે, આખી લીલા કલર ટાઈપની જ આખી દુનિયા દેખાશે, એને આપણા જેવી દુનિયા નહીં દેખાય. એક માણસ એક એવી પ્રજાતિ છે ને કે જેને સૌથી વધારે કલર્સ દેખાય છે. હા, કદાચ એવું પણ હોય છે કે બ્રહ્માંડમાં એવી કોઈ સભ્યતા હોય જેને આપણા કરતા વધારે કલર્સ દેખાતા હોય, પણ ફિલહાલ આપણે એવું કઈ શોધી નથી શક્યા. એટલે માણસ નામની પ્રજાતિ છે, માણસ નામનું પ્રાણી છે, એને સૌથી વધારે કલર્સ દેખાય છે, અને પરાવર્તનની ઘટના થાય છે એના કારણે આપણે કલર દેખાય છે. બરોબર. હવે પરાવર્તનની ઘટના ન થાય ને તો આપણે કલર્સ ને ના જોઈ શકીએ. બરોબર. ધારો કે હવે હું એમ કહું, આ રહ્યા મારા પાસે બ્લુ માર્કર છે, આ બ્લુ માર્કર બ્લુ શું કામ છે, તો એના માટે તમારે પરાવર્તન વિશે ખબર હોવી જોઈએ. જેમ કે બાયોલોજીમાં જવાબ મળી જાય છે, આગળના ધોરણમાં તમે જો બરોબર ભણ્યા હશો તેનો જવાબ તમને ખબર હશે કે આ બ્લુ કલર છે, બ્લુ શું કામ દેખાય છે. અથવા તો ડાયરી છે ધારો કે આ મારી, બરોબર, તો આ ડાયરી છે એ ડાયરી આવા જ કલરની શું કામ છે, તો એ પરાવર્તનની ઘટનાને આભારી છે. એના પછી 10મું ચેપ્ટર છે માનવ આંખ અને એની રંગબેરંગી દુનિયા. બરોબર. એનામાં અમુક અમુક જે પ્રશ્ન છે એના જવાબ છે. માનવ આંખની આખી અંદર રચના વગેરે આવે છે. એના સિવાય આકાશ છે, તમને ખબર છે કે આપણે સ્પેસમાં જાય તો સ્પેસમાં આખું કાળા કલરનું છે, એવું શું કામ છે.
તમે ચંદ્ર ઉપર જાશો, ચંદ્ર ઉપર તમને આખું બ્લેક દેખાશે, એવું શું કામ છે? અહીંયા કને આપણે બ્લુ કલરનું આખું આકાશ દેખાય છે, એ શું કામ છે? તો એ બધી વસ્તુ અંદર આવે છે. એના સિવાય ટિન્ડલ અસર અંદર આવે છે, બરાબર? એના પછીનું ચેપ્ટર છે વિદ્યુત. હા, એના સિવાય બીજી એક વસ્તુ કે જે લોકો સાયન્સ રાખવાના છે એના માટે હું પહેલાથી એડવાન્સમાં થોડું સાથે સાથે કહેતો જઈશ, તો થોડીક તમારી તૈયારી થતી જાય. ન રાખવાનું તો કોઈ વાંધો નથી, માહિતી માટે જોઈ લેજો, ઠીક છે? 9, 10, 11 અને 12 આ ચાર ચેપ્ટર નું એડવાન્સ વર્ઝન છે ને, એડવાન્સ કહી શકાય, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો પાર્ટ આખો કેજીએફ, તો એ બધી પાર્ટ છે ને તમારા 12મા ધોરણમાં આવશે. તમે નવમા ધોરણમાં જે બધા ફિઝિક્સમાં ચેપ્ટર ભણ્યા હશો ને એનું એડવાન્સ વર્ઝન તમારે 11મામાં આવશે, અને 10મા ધોરણમાં જે ચેપ્ટર્સ ભણશો ને એનું એડવાન્સ લેવલ છે ને એ તમારે 12મા ધોરણમાં આવશે. તો આ વસ્તુને ખાસ ધ્યાન રાખજો. તો એ બધું વસ્તુ તમને થોડી ખબર હોવી જોઈએ, એટલે તમે 12મા ધોરણમાં પ્રવેશ કરો એના પહેલા 10મા ધોરણની ચોપડી છે એક વખત જોઈ લેજો તો વધારે સારું રહેશે. 11મો ચેપ્ટર વિદ્યુત છે. વિદ્યુત આધારિત આખું છે કે કઈ રીતે વિદ્યુત પ્રવાહ, મતલબ કે એમાં એની રચના કેવા પ્રકારની હોય, ઇલેક્ટ્રોન વગેરે વિશે તમને ખબર હશે, બધી વસ્તુ તમને આવડી જશે. વિદ્યુત ભાર શું છે એ બધી વસ્તુ છે. પછી વિદ્યુત પ્રવાહ અને એની ચુંબકીય અસર, વિદ્યુત પ્રવાહ અને ચુંબક છે એના વચ્ચેનો સંબંધ શું છે, એની અસર કયા પ્રકારની છે, બરાબર? હવે એક નોર્મલ વાયરસ એને અડીશ તો મને શોક નહીં લાગે, અને જો એવો કોઈ વાયર હશે કે જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે એને હું ટચ કરીશ તો તમને ખબર છે કે શું થશે, વિડીયો બનાવવા લાયક નહીં વધુ, ઠીક હે? તો આ બધી વસ્તુઓ વિશે તમારે 12મા ચેપ્ટરમાં આવશે, બરોબર? તો આટલા 13 ચેપ્ટર ટોટલ છે ને એ તમારે ભણવાના થશે. અને જે લોકો પાસિંગ માર્ક્સ જેટલું કરવાનું છે તો પાસિંગ માર્ક્સ માટે I think 5 કે 6 ચેપ્ટર હું તમને પછી કહી દઈશ કે કયા કયા ચેપ્ટર તમે કરશો તો કઈ વાંધો નહીં આવે. તો 5 કે 6 ચેપ્ટર તમે કરશો ને તો તમને પાસિંગ માર્ક્સ કવર કરવામાં એકદમ ઈઝીનેસ રહેશે, ઠીક છે? તો આજના વિડીયોમાં આપણે આટલું જ રાખીએ. હવે વાત કરીએ આજની કવિતાની. તો આજની કવિતા નું શીર્ષક છે મેરી સંગીની. તો સ્ટાર્ટ કંઈક આ રીતે થાય છે કે वो भी क्या दिन थे जब तुम मेरे संग थी, तुम ही मेरा दर्द, तुम ही मेरा हौसला थी और तुम ही मेरी दवा भी थी। जब भी होता था कोई मुसीबत में तब तुम ही तो मुझे याद आती थी। जब भी होता हूं मैं तुम्हारे संग भूल जाता हूं मैं अपने सभी गम। तुमसे मिलकर ही तो मैंने जिंदगी से लड़ना सीखा है, चाहे कैसी भी तकलीफ हो मुस्कुराना सीखा है। मेरी हर एक छोटी छोटी बात तुम्हें बताने का मन करता है और तुम्हारे साथ जो भी दिन में अच्छा या बुरा हुआ है उसे सुनने का मन करता है। खुद से ज्यादा अब मुझे तुम्हारी फिक्र रहने लगी है, कहीं तुम मुझे छोड़कर तो नहीं चली जाओगी, इसी बात की अब बेरुखी रहती है। अब तो मैं सिर्फ तुम्हें देखने ऑनलाइन आता हूँ, कभी कभी डेटा ऑन सॉरी अब तो मैं सिर्फ तुम्हें देखने ऑनलाइन आता हूँ। कभी कभी डेटा ऑन करने वाला मैं अब चौबीसों घंटे ऑनलाइन रहने लगा हूँ। शायद इसी को लोग कहते इश्क है, और वो इश्क मैंने तुमसे किया है। Thank you so much. જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો ફ્રેન્ડ્સ વગેરે સાથે. Tata, good bye.